કેમ કોઈ મીડિયાના અહેવાલ બાદ જ તંત્ર સફાળું જાગશે? ગતરોજ અહેવાલ આવતા જ સવારથી પાલિકા દ્વારા જ્યોતિ સિનેમાથી લઈ ઠેર ઠેર ગાબડા પર મેટલ સાથે કોલિસ પોલ પાથરી હતી. અહેવાલ આવ્યા બાદ જાગતું તંત્ર પહેલા જ જો ખાડા પૂરી દીધા હોત તો શરૂની લોકચર્ચા થઈ છે. અંકલેશ્વર શહેરના બિસ્માર માર્ગો અંગે ગતરોજ અહેવાલ પ્રકાશિત કરી તંત્રને તેની અનદેખી પ્રત્યે ઝંઝોડવામાં આવ્યા હતા. અંતે સવાર પડતા જ તંત્ર દોડતું થયું અને મેટલ સાથે કોલિસ પોલ સાથે એક એક ખાડા માનવબળ સાથે પૂરતા નજરે પડ્યા હતા. જેમાં પણ અહેવાલમાં ઉલ્લેખ કરવામાં આવેલ જ્યોતિ સિનેમા પાસેથી જ શરૂઆત કરી હતી, જે બાદ તંત્ર ત્રણ રસ્તા સર્કલથી લઈ બિરસા મુંડા સર્કલ સુધીના માર્ગ પર ખાડા પુરાણ કરવામાં આવ્યું હતું. ત્યારે લોકોમાં ચર્ચા જાગી હતી કે કોઈ બોલે કે પછી અહેવાલ પ્રકાશિત થયા બાદ જાગતા વહીવટીતંત્ર ખુદ ત્યાંથી રોજે રોજ પસાર થતા હોવા છતાં રોડના ખાડા પૂરવામાં આળસ કરડા હતા. જો પહેલાથી જ આ ખાડા પૂરી દેવામાં આવ્યા હોત તો શું થાત? નહીં તો કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા તંત્રના કાનમાં પીપુડી વગાડે તો જ જાગે તેવી અનુભૂતિ લોકોને થઈ રહી છે.